Welcome back to my new vlog. અત્યારે બપોરના બે વાગ્યા છે અને અમે લોકો અહીંયા પોરબંદરમાં ચોપાટી ગુજરી ભરાય છે ત્યાં જઈએ છીએ. અમે પહોંચી ગયા છીએ ચોપાટી. તો જોવો ગુજરીમાં કેટલી ટ્રાફિક છે. આજે રવિવાર છે એટલે. આ મારી ભાણેજ છે શ્રેયુ, આમ કર દે, કેટલી ક્યુટ છે, નખરાળી. શું લીધું? કે અમે ગુજરીમાં આવ્યા, કે અમે બબલ લીધા બે. કે સમજો વિડીયોમાં કે મેં બબલ લીધા બે. આ જો આ દેખાડે કે મેં બબલ લીધા બે. જો આ બે કોને લઈ દીધા બેન?
એ માસી મેં બબલ લઈ દીધા.
એના નામ
ઈ બે બે માં ચાલ.
હે
એક એક આયરા.
બે બે માં તો અસર ઉતરે મારે તો. ઘણી વાર ઉતારતી હોય એના ફોનમાં ભેગો ભેગ.
તેમાં સોળા
શ્રેયા.
શ્રેયા કઈ ખાવું? હાલ હાલ, તમે બે માલતી થાવ. હાલો અમે
આરામથી રીતુ. હા, સૌ
તમે આગળ જઈને ખાવામાં કઈ રાખતા જ નથી પણ પૂછ.
સે લઈ લે,
કુલ્ફી છે ને ચોકોબાર? ચોકોબાર ખાવી? ચોકોબાર હે?
સે લઈ લે, જો લે, કોણ લઈ લે
હું હા કરતા કઈ દે.
એમ.
ના, રાયડું નાખે તી લઈ જાય. લાવામાં રાખો.
હવે ખાઈ લે આરામથી પેલા, હવે ઉગડી જાય.
મેં ક્યાં ગયા તા આપણે? હાલો, એ ક્યાં ગયા તા આપણે?
અરે રામ, કોણ ખવાય? આ જો કોણ ખાય ચાટી ચાટીને. પાણીપુરી પાણી કેવું જોઈએ બેન? મીઠું. હાલે. ખાઈ જા. કેવી છે? બહુ ભાવે પાણીપુરી તને? કેટલી કેટલી? જો ઊભી લે, જા ઊભી જા. જો પાછળ ત્યાં ઊભીને ખાઈ લે. સારી છે? મને ખવડાવ ને. કે મને તો ખવડાવ, ખવડાવ તો ખરી જ. ખાઈ જા. કેવી છે?
ચાવ વાત દે પેલા બીચે.
બહુ ભાવે પાણીપુરી તને? કે મેં લઈ લીધી, મારી માસીએ લઈ દીધી.
મને આપી એક.
મારી માસીએ લઈ દીધી મને.
એક જ નીકળું. શ્રેયા, ઓલા ભાઈએ બટકાવીને દીધું ને આપણે આવું આમાં જ હોય. હા, જો નીકળ્યા. હા.
આ જો ગયા હતા શ્રેયાબેન, સીધ ગયા હતા તો હું લીધું તે? હે બબલ, બીજું ભાગ લીધો, પાણીપુરી ખાધી, મજા આવી. તો હવે રાતે હું જમવું? પીઝા ન ખાવા? ગુજરીમાં તો પાછા ઘરે જઈએ. થાકી ગયા. તમે જમીને આવ્યા? હજી તો બધાયને જમવાનું બાકી છે. થાકી ગયા?
બહુ થાકી ગયા.
અમે
તું ક્યાં પણ હવે?